સંપત્તિ અને સમૃદ્ધિના હિન્દુ દેવતા ભગવાન કુબેરને પ્રસન્ન કરવા માટે નિષ્ઠાવાન ભક્તિ, સદાચારી આચરણ અને તેમના આશીર્વાદ મેળવવાના હેતુથી અમુક પ્રથાઓ અને ધાર્મિક વિધિઓનું પાલન સામેલ છે. ભગવાન કુબેરને સંપત્તિના ખજાનચી અને ભૌતિક વિશ્વના રક્ષક માનવામાં આવે છે અને શ્રદ્ધાળુ ઉપાસકો વિપુલતા, સફળતા અને નાણાકીય સ્થિરતા માટે તેમની કૃપા શોધે છે. આ વિડીયોમાં અમે ભગવાન કુબેરને પ્રસન્ન કરવાના વિવિધ પાસાઓનું અન્વેષણ કરીશું, જેમાં હિન્દુ પૌરાણિક કથાઓમાં તેમનું મહત્વ, તેમની પૂજા સાથે સંકળાયેલા ધાર્મિક વિધિઓ અને પ્રથાઓ અને સંપત્તિ પ્રત્યેની ભક્તિ અંતર્ગત દાર્શનિક ઉપદેશોનો સમાવેશ થાય છે. ભગવાન કુબેરનો પરિચય. ભગવાન કુબેર, જેને કુબેરા અથવા ધનપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ પૌરાણિક કથાઓ અને ધાર્મિક કથાઓમાં નોંધપાત્ર સ્થાન ધરાવે છે. તેને ઝવેરાતથી શણગારેલા સિંહાસન પર બેઠેલા અને કિંમતી રત્નો બહાર ફેંકે તેવા મંગુશને પકડેલા દેવી તરીકે દર્શાવવામાં આવે છે. ભગવાન કુબેરને સંપત્તિ, સમૃદ્ધિ અને વિપુલતાના દેવ માનવામાં આવે છે અને ભૌતિક સમૃદ્ધિ અને નાણાકીય સુખાકારીની ઈચ્છા ધરાવતા ભક્તો દ્વારા તેમની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક મહત્વ. હિન્દુ પૌરાણિક કથાઓમાં ભગવાન કુબેરને ઋષિ વિશ્વના પુત્ર અને મહાકાવ્ય રામાયણના વિરોધી રાવણના સાવકા ભાઈ તરીકે વર્ણવવામાં આવ્યા છે. કુબેરે દેવતાઓના ખજાનચી અને સંપત્તિના પૌરાણિક શહેર અલકાપુરીના સ્વામીનું પદ પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હોવાનું માનવામાં આવે છે. તેને ઘણીવાર પરોપકારી દેવતા તરીકે દર્શાવવામાં આવે છે, જે તેના ભક્તોને સંપત્તિ આપે છે અને બ્રહ્માંડમાં સંપત્તિનું યોગ્ય વિતરણ સુનિશ્ચિત કરે છે. પ્રતીકવાદ અને લક્ષણો. ભગવાન કુબેરને સામાન્ય રીતે ઝવેરાત અને આભૂષણોથી શણગારેલી પોટલી આકૃતિ તરીકે દર્શાવવામાં આવે છે, જે વિપુલતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેને ઘણીવાર દાડમ અને પૈસાની થેલી પકડીને દર્શાવવામાં આવે છે, જે ભૌતિક સંપત્તિ અને નાણાકીય સમૃદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. કુબેર સાથે આવેલો મંગુસ બેઝ મેટલ્સને સોનામાં રૂપાંતરિત કરવાની ક્ષમતાનું પ્રતીક છે અને તે રસાયણ અને સંપત્તિ સર્જનની વિભાવના સાથે સંકળાયેલ છે. ભગવાન કુબેરની પૂજાનું મહત્વ. ભગવાન કુબેરની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ, વિપુલતા અને આર્થિક સ્થિરતા આવે છે તેવું માનવામાં આવે છે. ભક્તો આર્થિક મુશ્કેલીઓ દૂર કરવા, સંપત્તિ સર્જનની તકો આકર્ષવા અને તેમના જીવનના સંસાધનોનો સરળ પ્રવાહ સુનિશ્ચિત કરવા તેમના આશીર્વાદ લે છે. વ્યવસાયિક સાહસો, રોકાણો અને સંપત્તિ સંચય સંબંધિત પ્રયત્નોના સફળ સંચાલન માટે પણ કુબેરની કૃપા માંગવામાં આવે છે.
ભગવાન કુબેરને પ્રસન્ન કરવા માટેની વિધિઓ અને આચરણો. કુબેર મંત્રનો જાપ. ભક્તો ઘણીવાર ભગવાન કુબેરને સમર્પિત શક્તિવાળી મંત્રોનો પાઠ કરે છે, જેમ કે કુબેર ગાયત્રી મંત્ર અથવા કુબેર અષ્ટોત્તર શતનામાવલી, સંપત્તિ અને સમૃદ્ધિ માટે તેમના આશીર્વાદ મેળવવા માટે. માનવામાં આવે છે કે આ મંત્રોના નિયમિત જાપથી કુબેરની કૃપા અને વિપુલતા વ્યક્તિના જીવનમાં આવે છે. અર્પણ અને પૂજા. ભગવાન કુબેરનું સન્માન કરવા ભક્તો વિસ્તૃત પૂજા વિધિ કરે છે, જેમાં ફૂલો, ધૂપ, દીવા, ફળો અને મીઠાઈઓનો સમાવેશ થઈ શકે છે. કેટલાક ભક્તો તેમની ભક્તિ અને કૃતજ્ઞતાના પ્રતીક તરીકે અનાજ, ચાંદી અથવા સોનું જેવી વિશેષ વસ્તુઓ પણ આપે છે. કુબેર યંત્ર અને મૂર્તિ પૂજા. ઘણા ભક્તો કુબેર યંત્ર અથવા મૂર્તિઓ તેમના ઘર અથવા કાર્યસ્થળમાં સ્થાપિત કરે છે અને આ પવિત્ર વસ્તુઓની દૈનિક પૂજા વિધિ કરે છે. કુબેર યંત્ર એક ભૌમિતિક આકૃતિ છે જે દૈવી પ્રતીકો સાથે અંકિત છે, જે ભક્તિ અને પ્રામાણિકતા સાથે પૂજા કરવામાં આવે ત્યારે સંપત્તિ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે. દાન અને પરોપકાર. ભગવાન કુબેરને પ્રસન્ન કરવા માટેનું એક મહત્વપૂર્ણ પાસું દાન અને પરોપકારની પ્રથા છે. દયા, ઉદારતા અને કરુણાના કાર્યો દ્વારા ભક્તોને તેમની સંપત્તિ ઓછા નસીબદાર સાથે વહેંચવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. સખાવતી કાર્યોમાં દાન કરવું, ભૂખ્યાને ભોજન આપવું અને જરૂરિયાતમંદોને મદદ કરવી એ કુબેરના આશીર્વાદ મેળવવા માટે શુભ માર્ગ માનવામાં આવે છે. વ્રત અને ઉપવાસનું પાલન. કેટલાક ભક્તો વ્રત પાળે છે અને ભગવાન કુબેરને તેમના આશીર્વાદ મેળવવા માટે સમર્પિત આધ્યાત્મિક અનુશાસન હાથ ધરે છે. કુબેર સાથે સંકળાયેલા શુભ દિવસોમાં, જેમ કે કુબેર તૃતીયા અથવા અક્ષય તૃતીયા, એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિની આધ્યાત્મિક યોગ્યતામાં વધારો કરે છે અને દેવી કૃપા આકર્ષિત કરે છે. સંપત્તિ પર ફિલોસોફિકલ ઉપદેશો. કર્મ અને ધર્મ. કર્મ અને ધર્મની વિભાવના હિન્દુ ફિલસૂફીમાં કેન્દ્રીય છે અને સંપત્તિના સંચય અને વિતરણમાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ભક્તોને સદ્ગુણી કાર્યોમાં જોડાવા અને તેમની ફરજો ઈમાનદારી અને પ્રામાણિકતા સાથે પૂર્ણ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, એ જાણીને કે તેમની ક્રિયાઓ આખરે તેમની નાણાકીય સુખાકારી નક્કી કરશે. અલગતા અને ત્યાગ. જ્યારે હિન્દુ સંસ્કૃતિમાં સંપત્તિ અને સમૃદ્ધિનું મૂલ્ય છે, ત્યારે ભક્તોને ભૌતિક સંપત્તિથી અલિપ્તતા અને ત્યાગનું મહત્વ શીખવવામાં આવે છે. ભગવાન કુબેર માત્ર સંપત્તિના દાતા તરીકે જ નહીં, પરંતુ દુન્યવી ધનની અસ્થાયીતાના સ્મૃતિરૂપ તરીકે પણ પૂજનીય છે. ભક્તોને આંતરિક સંપત્તિ કેળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેમ કે સદ્ગુણો, શાણપણ અને આધ્યાત્મિક જ્ઞાન, જે શાશ્વત અને દિવ્ય છે.
સેવા અને બલિદાન. ભગવાન કુબેરને પ્રસન્ન કરવાનો માર્ગ નિસ્વાર્થ સેવા અને બલિદાન દ્વારા મોકળો છે. ભક્તોને નમ્રતા અને કરુણા સાથે અન્યની સેવા કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, એ જાણીને કે સાચી સમૃદ્ધિ જરૂરિયાતમંદોને ઉત્થાન અને સશક્તિકરણથી આવે છે. અન્યના કલ્યાણ માટે પોતાની ઈચ્છાઓ અને અહંકારનો ત્યાગ કરીને ભક્તો કુબેરની દૈવી ઈચ્છા સાથે પોતાની જાતને સંરેખિત કરે છે અને તેમના પરોપકારી આશીર્વાદને આકર્ષિત કરે છે. ભગવાન કુબેરના ભક્તો. ભગવાન કુબેરના ભક્તો વિવિધ પૃષ્ઠભૂમિ અને વ્યવસાયોમાંથી આવે છે, જેમાં ઉદ્યોગપતિઓ, ઉદ્યોગ સાહસિકો, વેપારીઓ અને નાણાકીય સ્થિરતા ઈચ્છતા વ્યક્તિઓનો સમાવેશ થાય છે. તેઓ પ્રામાણિકતા, ભક્તિ અને તેમના આશીર્વાદની અસરકારકતામાં દ્રઢ વિશ્વાસ સાથે કુબેરની પૂજાનો સંપર્ક કરે છે. ઘણા ભક્તો વ્યક્તિગત પુરાવાઓ અને અનુભવો શેર કરે છે કે કેવી રીતે ભગવાન કુબેરની કૃપાથી તેમના જીવનમાં પરિવર્તન આવ્યું છે, અન્ય લોકોને તેમના આશીર્વાદ મેળવવા માટે પ્રેરણા આપે છે. નિષ્કર્ષ. નિષ્કર્ષમાં ભગવાન કુબેરને પ્રસન્ન કરવા માટે આધ્યાત્મિક પ્રથાઓ, નૈતિક આચરણ અને દાર્શનિક શાણપણનો સમાવેશ કરતા સર્વગ્રાહી અભિગમનો સમાવેશ થાય છે. ભક્તો માત્ર ભૌતિક સંપત્તિ અને સમૃદ્ધિ માટે જ નહીં, પરંતુ આધ્યાત્મિક સમૃદ્ધિ અને આંતરિક પરિપૂર્ણતા માટે પણ કુબેરના આશીર્વાદ લે છે. પ્રામાણિકતા, ઉદારતા અને ભક્તિના સિદ્ધાંતોનું પાલન કરીને ભક્તો પોતાની જાતને કુબેરની દૈવી ઈચ્છા સાથે સંરેખિત કરે છે અને તેમના પરોપકારી આશીર્વાદને તેમના જીવનમાં આકર્ષિત કરે છે. જેમ જેમ આપણે ભગવાન કુબેરને પ્રસન્ન કરવાની યાત્રા શરૂ કરીએ છીએ, તેમ આપણે પ્રાચીન શાસ્ત્રોના શબ્દોને યાદ કરીએ. યથા દ્રષ્ટિ તથા સૃષ્ટિ. જેમ દ્રષ્ટિ છે તે જ રીતે પ્રગટ પણ છે. આપણી દ્રષ્ટિ વિપુલતા, સમૃદ્ધિ અને દૈવી કૃપાથી ભરેલી રહે અને ભગવાન કુબેર આપણને સંપત્તિ, સફળતા અને આધ્યાત્મિક સુખાકારીથી આશીર્વાદ આપે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય કુબેર મહારાજ કી.